બનાસકાંઠાના 24 તાલુકાના રૂની પ્રાથમિક શાળામાં સત્યતાક દિવસે ચંદ્રકાંત બારોટ દ્વારા ડેસ્ક ટેબલ અને સાત ફોટો છબી ભેટ આપી પ્રાપ્ત વિગતો અનુસાર ગુજરાતના ઓગડ તાલુકાના ઋણી પ્રાથમિક શાળામાં 77મા પ્રજાસત્તાક દિવસની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો મિશન નો ભારતના ગુજરાતના ઉપાધ્યક્ષ બારોટ ચંદ્રકાંત વિસાજી એસએમસીના અધ્યક્ષ મહેશભાઈ બારોટ તથા તેમના પિતાજી વિસાજી બારોટ ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા જેમાં ઋણી પ્રાથમિક શાળાના આચાર્ય ગૌતમભાઈ પરમાર અને શાળા શિક્ષકો દ્વારા સત્યોતેરમાં પ્રજાસત્તાક દિવસે સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું હતું

ચંદ્રકાંત બારોટ અને મહેશભાઈ બારોટ એમના પિતાજી વિસાજી બારોટ અને પરિવાર સાથે ડેસ્ક ટેબલ અને સાત ફોટો છબીઓની પ્રાથમિક શાળામાં ભેટ આપી દેશપ્રેમની ભાવના વ્યક્ત કરી હતી અને જ્યારે પણ કોઈ પણ પ્રકારની શાળામાં શિક્ષણ કાર્યમાં જરૂર જરૂર જ્યારે જરૂર પડે ત્યારે તેઓ તન મન ધનથી સંપૂર્ણ રીતે મદદ કરવા માટે જણાવ્યું હતું જોકે એક વાત નક્કી છે કે ગુરુ શિક્ષા મંત્ર આપે છે ત્યારે શિષ્યની ફરજ બને છે કે તે પોતાના જીવનમાં ગુરુએ આપેલ મંત્રનો શિક્ષણ પ્રત્યે પ્રેરણા લઈ કેવા પ્રકારની કયા મદદરૂપ બની શકે એની ખબર હોવી જોઈએ અને શાળાએ સરસ્વતીનું ધામ છે જેને આપણે આપણી પાઠશાળા કહીએ છીએ તે એક મંદિર છે જેથી દરેક વ્યક્તિ પોતે પોતાની કારકિર્દીની શરૂઆત કરે છે જેમાં નોકરિયાત ઉદ્યોગપતિ નેતા અને સેવક સુધીની સફળતા પ્રાપ્ત કરી છે ત્યારે આરુની ગામના વિસાંચ બારોક તમને જૂથું ચંદ્રકાંત બારુક અને મને બારુક દ્વારા સામાજિક અને ધાર્મિક કાર્યો સહિત ગરીબ અને મધ્યમ વર્ગના લોકોની સેવા કરવા માટે જાણીતા છે ત્યારે તેમના સત્યમાં પ્રજાસત્તાક દિવસે રૂની પ્રાથમિક શાળામાં વિશેષ ઉપસ્થિત રહ્યા હતા જેમાં શાળાના આચાર્ય ગૌતમભાઈ પરમાર અને શાળા પરિવાર તરફથી એમને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા અને બીજા લોકોને પણ પોતાના જીવનમાં શિક્ષણ માટે કાળજી રાખી યોગ્ય રીતે મદદ કરે તેવી આશા વ્યક્ત કરી હતી